મુંડ ગમારા, કહા બરજુ તોય વારંવાર. કે હે મન, રામ નામનું રટણ કર, કેટલી વાર તને સમજાવું. ચંચલ ચપલ ચોર ગતિ તેરી, સદગુરુ મનને મુકાવે, નિર્મળ કરે છે. કે તારી ગતિ તો આવી છે, પણ તું મૂકી દે એ ગતિ. ચંચલ ચોર ચપલ ગતિ તેરી, જો આવા કર્મથી તારી ગતિ સારી થશે ને મનને સમજાવે છે. ચંચલ ચપલ ચોર ગતિ તેરી, કપટ કુટિલતા કરત ઘનેરી. કપટ કુટિલતા કરત ઘનેરી, પછી આવા નીચ કર્મને ગુરુદેવ મળ્યા પછી ત્યાગી દેવા પડે છે. રામ રટોરે મન મુંડ કમારા, શ્વાન સુકર ખરકગ મજારા. કે જો ચંચલ ચપલ ચોર ગતિ આવા કર્મ રહી ગયા, આવો સ્વભાવ તારો રહી ગયો, મનને કે છે જે શરણે આવેલ ને જીવાત્મા. કપટ કુટિલતા કરત ઘનેરી, તો ગતિ તારી કેવી છે? શ્વાન સુકર ખર કાગ મજારા, કે અંતે તારે આવા દેહો લેવા પડશે. અધમ જાર ઠગ મન બટવારા, કે અધમથી પણ અધમ દેહો તારે ધારણ કરવા, તો તું આ બધું કેના માટે કરસ? તું આ બધો આ સ્વભાવ જે ઉપર કહ્યો કે તું કેના માટે કરસ, તું આ કપટ છોડી દે, આવી ગતિ થાય એવા કર્મને તું ત્યાગી દે. કેસરી કોઈ પકડ કે લાવે, તું તારા મનને સમજાવ. મન જ મનથી બંધાણું તો મનને તું જ સમજાવ, તું જ તારો વિચાર કર, તું જ તારો ગુરુ બન. કેસરી કોઈ પકડ કે લાવે, મુંડમતી મન હાથ ન આવે. કોઈક કોઈક સદગુરુ મળતા વશ થાય છે, બાકી સમજાવવા છતાંય મન સમજતું નથી. સદગુરુ મળે છે તો મન સમજી જાય છે. બોલી મંત્ર વિષઘર વશ આવે, કે ગુરુના એક એક વાચ્યને તું ભૂલી, સતવચનને તું ભૂલી, અને જે વિષય જે ઝેર છે એવા ઘરમાં તને રહેવું ગમે છે. બોલી મંત્ર વિષધર વશ આવે, મન ભોરંગ કૌ પકડ ન પાવે. એસા મન ઉન્મંત બહુરંગી. કે મનનો એક રંગ નથી, મનના અનેક પ્રભાવ છે, પણ તું સાક્ષી બનીને તું જો, તું તારા પ્રત્યે વિચાર કર.
અનેક ભરમના દૂર ભગાવે, એસા મન ઉન્મંત બહુરંગી, મહામલિન માયા કા સંગી. ત્યારે આ ગુણ આવી જાય છે. પછી માયાને સંગે જ આ દેહનું મૃત્યુ થાય છે. સદગુરુનું શરણું લેતા, કોઈ મન શરણગુરુનું શરણું લેતા એ નિજ મન બને છે. કેવું બને છે? નિજ મન. ત્યારે એ યોગયુક્ત થાય, ત્યારે આ કર્મ પોતે ત્યાગી દે છે. વિચારે છે ગુરુ કે હું કેના માટે, કદાચ આવું કાંઈ નહીં કરું તો વાલો ક્યાંય ખામી તો રેવા દે ને ભૂખે મરશો નહીં, આની જરૂરત નથી. નીતિપૂર્વક ધંધો વેપાર કરો, નીતિપૂર્વક તમે કોઈ પણનું કામ કરતા હોય, નીતિપૂર્વક કરો કે આ કાંઈ જરૂરત જ નથી. ચંચલ ચપલ તો આપણે નિર્મળ બની જાય, ગુરુ સ્થિર થાય, મનને નિર્મળ બનાવી, પછી ક્યાં એ જરૂરત જ છે. એ તો અણસમજણ એવા કર્મ હતા, સમજણ એવા કર્મ રીતા જરૂરત જ નથી પડતી એની. ऐसा મન ઉન્મંત બહુરંગી મહામલિન માયા કા સંગી, એ મન કો સદગુરુ સમજાવે. એ મન કો, આ કોઈ પથ્થરની વાત નથી, કોઈ ચિતરેલા ભગવાનની વાત નથી, હાજર ચૈતન્ય મહાપ્રભુજી સદગુરુ ભગવાનની વાત છે, હાજર જ હીરાની વાત છે. આ કોઈ એકાદ કલ્પિત મૂર્તિ બનાવી મંદિરમાં નિર્માણ કરી દેવી એવી વાત નથી. ऐसे मन को जो कोई सदगुरु का संगी बने શરણું આશ્રય, એ મન કો સદગુરુ સમજાવે, અનેક ભરમના દૂર ગુમાવે, પરમ ગુરુપદ સેવે. કહે મહાત્મા ગુરુપદ છે એ પરમ છે. ગુરુપદ સેવી હરિગુરુ સંત હૃદયમાં લેવે, કે હરિગુરુ સંતને પોતાના હૃદયમાં લેવી. એ મન તું શિક્ષા કરે, શુક નારદ શિવ સાર સમજાવે. કહે મહાત્મા સદગુરુ શબ્દ સે, સદગુરુ શબ્દ સે કરી મન કુ તુચકાર. કે એવા મનને તું ત્યાગી દેવા મનનો જે સ્વભાવ છે ચોર ચપટ અધોગતિમાં જીવાત્મા જાય છે, તું એવા સદગુરુનો શબ્દને સાંભળી તો આવા કર્મને, આવા મનને તું તુચકારી દે. મન ગયત ગત ફરત અવિદ્યા સાથ.
કે મન ઘોર અજ્ઞાનમાં હોય છે, એટલે અવિદ્યા એટલે અજ્ઞાન સાથે એને ગમે છે, એને જ્ઞાન ગુણ પ્રભાવ ગમતો નથી. પહેલવાન ગુરુ વસ કરે, જ્ઞાન અંકુશ લીએ હાથ. એવા મનને ગુરુ સિવાય વશ થતું નથી. જ્ઞાન જેવું મન ગ્રહણ કરે છે તો એવું મન વશ થઈ જાય છે. સદગુરુ સંત રામ એક રૂપા, પાસે ભિન ભિન તિન સ્વરૂપા. હરિઓમ તત્ સત. જય હો, મંગલ હો વાલા.